શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના પૂર્ણિમાથી લઈને અમાવસ્યાના દિવસો જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃઓ માટે પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ કર્મ આદિ કરીએ છીએ. આ સમય જે શુભ કહેવાય છે. આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ સંક્ષિપ્તમાં. શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય તો આપણા પિતૃઓને પણ મુક્તિ મળે. કહેવાય છે કે પિતૃદેવતાની મુક્તિ માટે ગરુડ પુરાણ વાંચવું, સાંભળવું એ ઉત્તમ ગણાય છે. ભગવાન વેદવ્યાસજીએ અઢાર પુરાણની રચના કરી, તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. ગરુડ પુરાણ એક પવિત્ર વૈષ્ણવ ગ્રંથ છે. તેના અધિષ્ઠાતા દેવ ભગવાન શ્રી વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તથા વિવિધ પ્રકારના દાનો જણાવેલા છે. મૃત્યુ પછીની ઔદિક દૈહિક ક્રિયા, પિંડદાન, શ્રાદ્ધ, સપિંડીકરણ, વૃષોત્સર્ગ, કર્મ વિપાક, પાપોનું નિવારણ વગેરેનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આ ગરુડ પુરાણ શ્રવણ પઠન કરનાર તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે અને વિષ્ણુલોકમાં ભગવાન શ્રીહરિ સાથે સુખેથી રહે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ અધ્યાય છ, ગર્ભ જન્માદિ દુઃખ નિરૂપણનું વર્ણન. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડજીએ પૂછ્યું કે હે ભગવાન શ્રીહરિ, કર્મને આધીન જીવ નરકના દુઃખો ભોગવીને આવ્યા પછી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય અને ગર્ભાદિનું દુઃખ કેવી રીતે ભોગવે તે મને આપ વિસ્તારથી સમજાવવાની કૃપા કરો. ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે ગરુડજી, માતાના ઉદરમાં દેહનો થતો ક્રમિક વિકાસ, જીવે સહેવા પડતા દુઃખો મિશ્ર થઈને જે રીતે જીવનો દેહ ઉત્પન્ન થાય છે તે સઘળું હું તમને વિસ્તારથી સમજાવું છું. રજોદર્શન થાય ત્યારે ઇન્દ્રની બ્રહ્મહત્યાના પાપથી પહેલા ત્રણ દિવસે પાપીઓના દેહ ઉત્પન્ન થાય છે. ઇન્દ્રે બ્રહ્મહત્યા કરીને એ હત્યાના પાપને વહેંચી નાખી ત્યાગી દીધું છે. એ વહેંચણી આ પ્રમાણે થયેલ છે. રજોદર્શનના પહેલા દિવસે સ્ત્રીને ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાતિની તથા ત્રીજા દિવસે ધોબણ જાણવી. ચાંડાલીની અને બ્રહ્મઘાતીની સ્પર્શનો દોષ લાગે છે. તેમ છતાં નરકમાંથી આવીને આ લોકમાં જન્મ ધારણ કરનારા પાતકીઓ આ ત્રણ દિવસમાં માના ઉદરમાં ગર્ભરૂપે સ્થાપિત થાય છે. ઈશ્વર કૃપાથી પોતાના કર્મોને આધીન દેહ સર્જન માટે પુરુષના વીર્યબિંદુના આધારે જીવ સ્ત્રીના ઉદરમાં દાખલ થાય છે. એક રાત્રિ બાદ સ્ત્રીનું અને પુરુષનું વીર્ય પરસ્પર મિશ્ર થાય છે. પાંચ રાત્રિ બાદ તેનો આકાર વર્તુળ રૂપે થાય છે. દસ રાત્રિ પછી તેનું ફળ કઠણ અને બોર જેવડું થાય છે.
ત્યારબાદ એ દેહ જેવા ઘાટે લંબાકાર યાની ઈંડા જેવા આકારે થાય છે. એક મહિનો થાય ત્યારે જીવને માથું પ્રાપ્ત થાય. બે મહિના પછી હાથ, પગ વગેરે અવયવો પ્રાપ્ત થાય. ત્રીજા મહિને એ ગર્ભને નખ, વાળ, હાડકાં, ચામડી તથા લિંગ, નાક, કાન વગેરે ઉત્પન્ન થાય. ચાર મહિના પૂરા થતાં જ તેમાં સાત ધાતુઓ ઉદ્ભવે છે. સાત પાંચમા મહિને તેને ભૂખ તરસની ઉત્પત્તિ થાય. છઠ્ઠા મહિને તે ઓરથી વીંટળાય અને શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ કરે છે. તે સ્ત્રીની જમણી કુખે હલનચલન ચાલુ કરી દે છે. સ્ત્રીએ ખાધેલા પદાર્થો વડે તેની સમસ્ત ધાતુઓને પુષ્ટિ મળે છે. તે ગર્ભ સ્ત્રીઓના ઉદરમાં જ્યાં વિષ્ઠા અને મૂતર હોય એવા નિંદિત સ્થાને રહે છે. ત્યાં વાસ મારનારા અનેક જાતના કૃમિઓ ભૂખથી પીડાઈને એ કોમળ ગર્ભને પળે પળે ઝટકા ભર્યા કરે છે. તેથી ગર્ભને અનેક યાતનાઓ સહેવી પડે છે. આથી તે મૂર્છિત થઈ જાય છે. ગર્ભવતી સ્ત્રીએ કડવા, ઊના કે તીખા, ખાટા, ખારા આદિ જે પદાર્થો ખાધા હોય તેનો રસ એ ગર્ભના કોમળ શરીરને સ્પર્શે છે ત્યારે તેને અતિશય વેદના થાય છે. એ જરાયુથી ફસાયેલા આંતરડા દ્વારા આવૃત થાય છે. આ રીતે ગર્ભાશયમાં સ્ત્રીની જમણી કુખમાં રહેવા છતાં જેમ એક પક્ષી પિંજરામાં પરાધીન હોવાથી બહાર નીકળવામાં અસમર્થ હોય તેમ તેનાથી પોતાનું અંગ આડુંઅવળું પણ ફેરવી શકાતું નથી. આ રીતે જીવ ત્યાં વાસ કરે છે. ત્યાં જ તેને દૈવયોગે પૂર્વના પોતાના સો જન્મોના કર્મનું સ્મરણ થાય ત્યારે આ નિસાસો નાખતો પડ્યો રહે છે. ત્યાં જીવને કોઈ પણ જાતનું સુખ નસીબમાં હોતું નથી. તે લાંબા શ્વાસો પણ લઈ શકતું નથી. ત્યાર પછી આત્મસાક્ષાત્કાર પામેલા સપ્ત ધાતુઓના સાત બંધનોથી યુક્ત એવો એ ગર્ભવાસી તે જીવ હાથ જોડીને યાચના કરીને શ્રીહરિએ તેને ઉદરમાં પૂર્યો છે એ બાબતમાં દીનતાપૂર્વક શ્રીહરિની સ્તુતિગાન કરે છે. સાતમા મહિને તેને જ્ઞાન પ્રાપ્ત થવા છતાંય ગર્ભસ્થળે અનેક જાતના કર્મને લીધે યમદેવની સલાહ મુજબ કંપતો લાચારીના કારણે એકદમ દીન બની જાય છે. ત્યાં નરકના કીડાની જેમ જ આમતેમ ફરતો રહે છે. જીવ ભગવાન શ્રીહરિને સ્તુતિ કરતો કહે છે કે હે હરિ! હે વિષ્ણુ! હું તમારા શરણે છું, કેમ કે આપ તો સમસ્ત જગતના આધાર છો અને સમસ્ત પાપોનો નાશ કરનારા છો. આપના શરણે આવનાર પર દયા દાખવો છો. તો હે નારાયણ! આપની માયાથી મોહ પામીને હું આ દેહ, સ્ત્રી, પુત્ર આદિના અહંકારે તથા મમતાથી આ સંસારમાં ફરી પ્રવેશ્યો છું.
આ સંસારમાં મેં અગાઉ ઘણા પુણ્ય પાપો કર્યા. અંતકાળે મારો દેહ બળ્યો. મેં સંપાદિત કરેલ સંપત્તિના ભાગલા પાડ્યા. હે પ્રભુ, જો હું અહીંથી છૂટીશ તો આપનું ભજન કરીશ, આપના શરણોનું સ્મરણ કરીશ. હું એવું સાધન બનીશ કે મારે આ ભવફેરામાં ફરીથી આવવું ન પડે અને મારી મુક્તિ થઈ જાય. તો હે દયાનિધિ, વિષ્ઠા તથા મૂત્રના ખાડામાં પડ્યો હોવા છતાં હું જઠરાગ્નિથી પીડાઉં છું. તો હે ભગવાન, હું અહીંથી બહાર નીકળવા માગું છું. હે પ્રભુ, મને અહીંથી ક્યારે છોડાવશો? દયાળુ પ્રભુએ મને આ જ્ઞાન આપ્યું છે, આથી આપની શરણમાં હું આવ્યો છું. હે દયાળુ, મારે આ સંસાર ફરીથી જોઈતો નથી. વળી એ જીવ ફરીથી કહે છે કે હે દયાનિધિ, ગર્ભવાસમાંથી હું મુક્ત થઈને ફરીથી જન્મ લેવા માગતો નથી, કારણ કે જન્મ લઉં તો હું ફરીથી નક્કી દુષ્ટકૃત્યો કરીને બુરી ગતિ પ્રાપ્ત કરવાનો. મારે આ મહાકલેશયુક્ત ગર્ભવાસમાં રહેવું પડે તેની મને ચિંતા નથી, કારણ કે અહીં તો હું નિર્ભય બનીને માત્ર આપનો આશ્રય કરીશ અને આ રીતે સંસાર દુઃખથી સ્વયં મારો ઉદ્ધાર કરીશ. ત્યારે ભગવાન શ્રીહરિએ કહ્યું કે હે ગરુડ, આ પ્રમાણે ગર્ભમાંથી બહાર આવ્યા પછીની જીવની સ્થિતિ મારું સ્તવન કરતા છતાં દસ મહિના થાય ત્યારે જીવને પ્રસૂતિકાળે ઉદરમાં ઉત્પન્ન થયેલ વાયુ ગર્ભનું મોં નીચું કરી ઉદરમાંથી બહાર ધકેલે. એ વાયુના સ્પર્શથી તરત જ નીચી ડોકે અત્યંત પીડા પામીને યોનિદ્વારથી બહાર નીકળે છે. જ્યારે ગર્ભમાં હતો ત્યારે ઉત્પન્ન થયેલ જ્ઞાન અને વૈરાગ્ય બહાર આવતા જ નાશ પામે છે. આમ જીવ આ લોકમાં જન્મીને નરક તથા મળમૂત્રની પથારીમાં નરકના કીડાની જેમ રહીને ગર્ભાવસ્થામાં પ્રાપ્ત થયેલ આત્મસાક્ષાત્કાર રૂપી જ્ઞાનનો નાશ થવાથી વિપરીત થયેલું જાણી તે રડવા લાગે છે. હે ગરુડ, ગર્ભ, સ્મશાન, વ્યાધિગ્રસ્ત તેમજ પુરાણનું વાંચન થાય ત્યારે મનુષ્યમાં વૈરાગ્ય પ્રાપ્ત થાય છે, ઉત્પન્ન થાય છે. જો એ વૈરાગ્યમાં કાયમ જો રચ્યો પચ્યો રહે તો તેને માટે માયાના બંધનમાંથી છૂટવું અત્યંત સહેલું છે. કર્મના ફળ ભોગવ્યા પછી ગર્ભમાંથી મુક્ત થતી વખતે ભગવાનની માયાથી તે મોહ પામે છે. આ માયામાં ગૂંચવાઈને યાની પરાધીનપણે કશું જ બોલ્યા વિના બાલ્યાવસ્થામાં દુઃખો ભોગવે છે. બાળકના મનની વાત જાણવા આસક્ત સગા તેનું પોષણ કરે છતાં તેના મનમાં શું છે તે તેને સૂઝતું નથી, કેમ કે દુઃખ અને ભૂખથી બાળક પોતાના મનની વાતને કહી શકતું નથી.
તે રડવા લાગે છે ત્યારે માતા પિતા તેને દૂધ આદિ આપે છે અને તેનું પાલન થાય છે. અપવિત્ર હોવા છતાં માકડ આદિ જીવોવાળી પથારીમાં સૂઈ રહેવું પડે છે. પોતાના શરીરે ખંજવાળ આવે કે અન્ય કારણોસર તેને અન્યત્ર ખસવું હોય કે જવું હોય તેમજ અન્ય શારીરિક ચેષ્ટાઓ અંગે તે ઘણું જ અસમર્થ છે. આવા કારણોથી એના કોમળ નાજુક દેહને મચ્છર, ડાંસ, માકડ, સાચડ આદિ કરડે તેને દુઃખ આપે. આ રીતે શિશુ જન્મથી અગિયાર વર્ષ સુધીની અવસ્થામાં અનેક જાતના દુઃખો ભોગવ્યા બાદ તે યૌવનાવસ્થા પ્રાપ્ત કરે છે. આ અવસ્થામાં અન્યાયી પળે તે ધન સંપાદિત કરે. આ અવસ્થામાં દુર્વ્યસનમાં આસક્ત થયે નીચની સંગતિ કરે તથા વિષયોમાં પ્રીતિ ધરાવનારના કારણે શાસ્ત્રો તેમજ સંત સમાગમનો દ્વેષી બની જાય. આ સઘળી ભગવાનની માયા છે. આમ સ્ત્રીઓને દેખતા શીખે, સ્ત્રીઓને જોતાં જ આંખોમાં કટાક્ષ આદિ ભાવોને નિરખતા તેમજ અજિતેન્દ્રિયપણાને કારણે દીવામાં જેમ પતંગિયું પડે તેમ વિષય લોભથી પેરાઈને નરકમાં પડે છે. હરણ, હાથી, ભમરો, પતંગિયું તથા માછલું આ પાંચ પ્રાણીઓ માત્ર અનેક વિષયના ભોગી અર્થાત હરણ કાન, હાથી સ્પર્શ, પતંગિયું રૂપ, માછલી જિહ્વા અને ભમરો સુગંધને પ્રિય લાગે છે. આ પ્રાણીનો માત્ર એક એક વિષયની પ્રીતિને કારણે નાશ પામે છે. વળી પોતાના નાશ માટે અન્ય કામી પુરુષ સાથે કલેશ કરે. એ કલેશ કરે ત્યારે જ બળવાન હોય તે નિર્બળને નબળા હાથીને બળવાન હાથી મારે તેમ મારે છે. તો હે ગરુડ, સર્વ જન્મોમાં અત્યંત દુર્લભ મનુષ્ય દેહ પ્રાપ્ત થવા છતાંય મૂર્ખાઓ પોતાના મનુષ્યત્વને વેડફે છે. તે મહાપાપી છે. તો હે ગરુડ, અનંત યોનિઓમાં ભટકતા ભટકતા કર્માનુસાર પૃથ્વીલોકમાં મનુષ્યને જન્મ મળે છે. તેમાંય બ્રાહ્મણનો જન્મ મળવો તો અતિ દુર્લભ છે. એ જન્મ મળ્યો હોવા છતાં માત્ર એનું પોષણ કરે અને ઇન્દ્રિયોને લાડ લડાવે તેના હાથમાં આવેલું અમૃત ઢોળાઈ ગયું છે આમ માનવું. યાની તેણે પોતાના જન્મને સાર્થક કર્યો નથી પણ જન્મને વેડફી નાખ્યો છે એમ સમજવું. પછી વૃદ્ધાવસ્થા આવતા અનેક જાતના દુઃખો વેઠીને તે મૃત્યુ પામી અગાઉની જેમ જ નરકે પડે. તો હે ગરુડ, આ રીતે અનેક વાર આ પવિત્ર ભૂમિ પર જન્મીને નરકે જવાની કર્મ રચનામાં પાપીઓ ફસાય તેને વૈરાગ્ય થતું નથી, કારણ કે મારી પાર પામી ન શકાય એવી માયામાં તે મોહ પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ગર્ભ જન્માદિ દુઃખનું વર્ણન નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. આશા છે કે આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.